નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું ખૂબ સારું પરિણામ આવ્યું છે. એમાં રાજપીપળાની જય અંબે શાળાએ મોખરાનું સ્થાન મેળવ્યું છે. ત્યારે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને તેમના વાલીઓ સાથે નર્મદા લાઈવે વાતચીત કરી.
તો અ, સૌથી પહેલાં અમે આજે જાણવા માંગીએ છીએ કે આજે જે બાર સાયન્સનું પરિણામ આવ્યું છે, તમે પ્રથમ ક્રમાંક જિલ્લામાં આવ્યા છો, તો એ વિશે તમે શું ફીલ કરો છો? તમારા અ, શિક્ષક અ, શિક્ષકો તરફથી તમને કેવો પ્રતિભાવ હતો, ઘરમાંથી તમને કેવો સપોર્ટ રહ્યો, એના વિશે થોડી માહિતી આપશો?
મારું નામ પટેલ માહી જયેશકુમાર છે. મારો પ્રથમ ક્રમાંક આવ્યો એ બદલ મને ખૂબ જ ખુશી અને ગર્વનો અનુભવ થાય છે. એ બદલ હું મારા શિક્ષકો, મારી શાળા અને મારા માતા પિતાનો ખૂબ આભાર માનવા માંગુ છું. મારા માતા પિતાએ મને બધી જ જરૂરિયાત પૂરી કરવા પાછળ બહુ જ મહેનત કરી છે અને મારા શિક્ષકોએ મારા બધા ડાઉટ સોલ્વ કરવામાં પણ ખૂબ જ મહેનત કરી છે. એ એ સાથે હું પોતે પણ ખૂબ મહેનત કરી છે, તો આજ એનું પરિણામ છે અને હું ખૂબ જ ખુશ છું. Thank you so much મારી શાળા અને મારા માતા પિતાને. મારે ફ્યુચરમાં ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
પ્રથમ ક્રમે આવી છે તે બાબતનો ખૂબ ગર્વ અને હર્ષની લાગણી છે. જય અંબે સ્કૂલ ઓફ rajpipla દ્વારા બાળકોને ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને બાળકોની ખૂબ સારી મહેનતના લીધે આજે મારી દીકરી પ્રથમ ક્રમે આવી છે.
બેન, અ, એક મા- માતા તરીકે તમારો શું એમાં રોલ હતો અને તમે તમે આજે શું ફીલ કરી રહ્યા છો?
બસ દીકરીને સારી રીતે ભણીને એ આગળ આવે એટલે એની બધી જરૂરિયાતો હું એને પૂરી કરતી હતી અને સારી રીતે ભણીને એક્ઝામ આપે, બસ એને સારા માર્ક્સ લાવે ને એના મમ્મી પપ્પાનું નામ સારું આગળ કરે ને એ પોતાની ડિગ્રી મેળવીને પોતાના પગ પર ઊભી રહે, બસ અમારી એ જ ઈચ્છા હતી.
તો આજે જે અ, બાર અ, સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહનું જે ગુજરાત અ, શિક્ષણ બોર્ડ તરફથી જે રિઝલ્ટ આવ્યા છે, એમાં જય અંબે સ્કૂલના અ, આપણી વિદ્યાર્થીઓ સાથે વાત કરે છે. તો શું નામ છે આપનું અને કયા પ્રવાહમાં હતા અને કેટલા પર્સન્ટેજ તમારા આવ્યા છે?
મારું નામ છે પટેલ જીયા. હું ટ્વેલ્થ સાયન્સમાં છું અને મારા ninety eight point eighty one percentile rank છે અને હું એ ખાસી મહેનત કરી છે, એના માટે મેં બધું બહુ છોડ્યું છે. કોન્સન્ટ્રેટ કરવા માટે મેં બહુ ધ્યાન આપ્યું છે. એની સાથે સાથે મેં બધા બધા સાથે થોડી ઘણી મસ્તી પણ કરી છે. મારા ટીચર્સોએ સાથ આપ્યો છે, એમની સાથે સહકાર મળ્યો છે, ડાઉટ સોલ્વિંગ કરાયા છે, એમના બધી જ રીતે એમ હેલ્પફુલ રહ્યા છે. કોઈ બી રીતે કોઈ બી ડાઉટ હતો, કોઈ બી ક્વેશ્ચન જ્યારે મને થતો હતો, હું એમને પૂછ્યા કરતી હતી. એમની સાથે એક રીતનું એવું એક બોન્ડ થઈ ગયું હતું કે મને કોન્ફિડન્સ આવી જાય એમની સાથે. એમને મને સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ કરતાં શીખવાડ્યું છે અને મને કાબિલ બનાવી કે હું બી કંઈક કરી શકું છું, એ રીતનો મને એમને કોન્ફિડન્સ અપાવ્યો છે.
કેટલા કલાકનું વાંચન થતું હતું?
મારું મેક્સિમમ ત્રણથી ચાર કલાકનું વાંચન થતું હતું.
ટીવી કેટલા કલાક જોતા હતા?
મેક્સિમમ વન અવર જોઉં છું.
તમને પણ પૂછીએ કે તમે જે અત્યારે રિઝલ્ટ આવ્યું છે, તમે પાસ થયા છો?
તમારું શું કહેવું છે તમારા પરિણામના વિશે?
આ પરિણામ મારી મમ્મી પપ્પાની, મારી મહેનત સાથે મારા શિક્ષકોની મહેનત છે. એવું ટીચર્સ કહે છે કે કોઈ બાળકનું પરિણામ આવે તો એમાં ચાલીસ ટકા શિક્ષકોનો ભાગ હોય, બાકીનો ભાગ સ્ટુડન્ટનો હોય, પણ એ ચાલીસ ટકા બધાને ન મળે, એ મળવું પણ એક ઇમ્પોર્ટન્ટ છે અને એ મને મળ્યા એટલા માટે thank you.
તમારું નામ શું છે? શું પરિણામ આવ્યું છે?
મારું નામ ગરિયા નેહા છે. મારું P R eighty two point something છે ને મારા ટકા સેવન્ટી ફાઇવ સમથિંગ નીકળ્યા છે.
આગળ શું બનવાની ઈચ્છા છે?
આગળ ફાર્મસી કરવાની ઈચ્છા છે.
આપનું નામ શું છે અને અ, તમારું કેટલું પરિણામ આવ્યું છે, કઈ રીતનું આવ્યું છે?
મારું નામ વસાવા હેતસ્વી છે અને મારા સેવન્ટી સેવન ટકા આવ્યા છે અને eighty six point thirty three percentage આવ્યા છે. આગળ મારે ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
શાળા તરફથી અને શિક્ષકો તરફથી, ભલે શિક્ષક સામે ઉભા છે એટલે સારું બોલવું જેવું જરૂરી નથી, જે ફેક્ટ હોય છે કે તમારા શિક્ષકો જે શાળાના છે એમના એમનું તમને કેટલો સપોર્ટ હતું તમારી આ પરીક્ષાની તૈયારીઓ માટે અને તમારા પરિણામ એમનું એમની કેટલી હિસ્સેદારી છે?
શિક્ષકોએ ખૂબ મોટો ફાળો ભજવ્યો છે આ રિઝલ્ટ પાછળ મારા. વધારે તો નીટ માટે મેં ફોકસ કર્યું હતું ને એની માટે પણ મારા શિક્ષકોએ મને ખૂબ સારી રીતે ટ્રેન કરી છે. મેં નીટ ક્લિયર થઈ જાઉં એવી મને વિશ્વાસ છે.
અને નીટ ક્લિયર થયા પછી શું કરવું છે?
ડૉક્ટરની ઈચ્છા છે.
મોટાભાગના સ્ટુડન્ટ જે પણ છે એ બધાને ડૉક્ટર જ બનવું છે, એટલે આપણે બધા તૈયારી.
મહેશ આહિર છે. મેં અહીંયા શાળાની અંદર મેનેજમેન્ટ કરું છું. સમગ્ર નર્મદા જિલ્લાની અંદર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની અંદર અમારા વિદ્યાર્થીઓએ જે મેદાન માર્યું છે એ બદલ શાળા પરિવારે એમને, બધા જ વિદ્યાર્થીઓને, તેમના વાલીગણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ જે ડોક્ટર, એન્જિનિયર્સ અને કોમર્સ ફિલ્ડની અંદર સીએ બનાવવાના વિઝન સાથે જે કામ કરી રહી છે અમારી ટીમ, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગત વર્ષનું જે પરિણામ આવ્યું હતું એના કરતાં આ વર્ષે શાળાનું તેમજ સમગ્ર નર્મદા જિલ્લાનું અને ગુજરાતનું પણ પરિણામની અંદર ધરખમ સુધારો છે, વધારો છે. સરકારની જે નીતિ રહી છે કે બાળકોની મૌલિકતાને ધ્યાનમાં રાખી અને મૂલ્યાંકન કરવું ખરેખર સરાહનીય છે.